એકતાનગર ખાતે રાષ્ટ્રીય એકતા પરેડની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. નવી દિલ્હીમાં દર વર્ષે પ્રજાસત્તાક દિવસ 26મી જાન્યુઆરીએ યોજાતી પરેડની પેટર્ન પર જ આ વર્ષે 31 ઓક્ટોબર એકતાનગર ખાતે મૂવિંગ પરેડ યોજવામાં આવશે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાગ લેનાર છે, જેની તડામાર તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. રાષ્ટ્રીય એકતા દિવસની આ પરેડમાં BSF, CISF, ITBP, CRPF, SSB, J&K, Punjab, Assam, Tripura, Odisha, Chhattisgarh, Kerala, Andhra Pradesh, Maharashtra, Madhya Pradesh અને એનસીસી મળીને કુલ 16 કન્ટીજન્ટ્સ સહભાગી થશે. આ વખતે ઓપરેશન સિંદૂરના બીએસએફના 16 પદક વિજેતા અને સીઆરપીએફના 5 શૌર્યચક્ર વિજેતા બહાદુર જવાનો પણ આ પરેડમાં ખુલ્લી જીપ્સીમાં જોડાશે. આ પરેડનું નેતૃત્વ વિવિધ રંગબેરંગી વેશભૂષા અને અલગ અલગ વાજિંત્રો સાથે હેરાલ્ડિંગ ટીમના 100 જેટલા સદસ્યો કરવાના છે. એકતા પરેડમાં કર્ણપ્રિય સુરાવલીઓ રેલાવતા 9 બેન્ડ કન્ટીજન્ટ્સ પણ જોડાવાના છે. ઉપરાંત રાજ્યકક્ષાએ વિજેતા થયેલા ગુજરાતના 2 સ્કૂલ બેન્ડ તથા રાષ્ટ્રીય કક્ષાએ આયોજિત સ્કૂલ બેન્ડ સ્પર્ધામાં વિજેતા 2 સ્કૂલ બેન્ડ મળીને 4 સ્કૂલ બેન્ડ દ્વારા બેન્ડ ડિસ્પ્લે પણ થવાના છે. આ ઉપરાંત ભારતીય વાયુસેના દ્વારા ઓપરેશન સૂર્યકિરણ અન્વયે ફ્લાય પાસ્ટ તથા સીઆરપીએફ અને gujarat પોલીસની મહિલા કર્મચારીઓ દ્વારા સંયુક્ત રાઇફલ ડ્રીલ, એનએસજી દ્વારા હેલ માર્ચ, આસામ પોલીસ દ્વારા મોટરસાયકલ ડેરડેવિલ શો તેમજ બીએસએફના ઇન્ડિયન બ્રીડનો ડોગ શો, સીઆઈએસએફ અને આઈટીબીપીની મહિલા કર્મીઓ દ્વારા ટ્રેડિશનલ માર્શલ આર્ટ્સ, એસએસબી દ્વારા બેન્ડ ડિસ્પ્લે અને એનસીસી કેડેટ્સ પણ લોકોનું આકર્ષણનું કેન્દ્ર બનશે. વધુને વધુ લોકો આ એકતા પરેડ નિહાળી શકે તે હેતુસર આ વર્ષે બેઠક વ્યવસ્થામાં પણ વધારો કરવામાં આવ્યો છે અને 11,500થી વધુ લોકો આ પરેડ નિહાળી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. વડાપ્રધાન મોદી 2.82 કરોડના ખર્ચે 16 નવા પ્રોજેક્ટની વડાપ્રધાન લોકાર્પણ કરશે. નર્મદાને વિકાસની કરોડોની નવી ભેટ મળનાર છે.
30 અને 31મી ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, 31મી ઓક્ટોબરે સરદાર જયંતિ છે, એકતા પરેડનો મહોત્સવ ઉજવવા માટે વડાપ્રધાન મોદી પધારી રહ્યા છે. તમે પાછળ જોઈ શકો છો કે એની તડામાર તૈયારી થઈ રહી છે અને અહીંગાડી જે વ્યવસ્થા કરવામાં આવી છે એની તડામાર તૈયારી ચાલી રહી છે. બેઠક વ્યવસ્થા થઈ રહી છે. પીએમ મોદી જ્યાંથી પ્રવચન કરવાનો જે મંચ પણ તૈયાર થઈ રહ્યો છે. આ વખતે દિલ્હીની જેમ પહેલી વખત એકતા પરેડ અહીંયા મૂવિંગ પરેડ જેવું કરવામાં આવનાર છે. બંને બાજુ રોડ પરની આજુબાજુ બેઠક વ્યવસ્થા સુંદર મજાની ગોઠવવામાં આવી છે. એની અંદર આ પરેડમાં બીએસએફ, સીઆઈએફ, સીઆરપીએફના જવાનો પંજાબ, આસામ, ત્રિપુરા, ઓડિશા જેવા વિવિધ રાજ્યોમાંથી 16 કન્ટીજન્સ ભાગ લેવાના છે. સાથે સાથે ઓપરેશન સિંદૂરના બીએસએફના 16 પદક વિજેતાઓ, સીઆરપીએફના 5 શૌર્ય ચક્ર વિજેતાઓ આ પરેડમાં પણ ખુલ્લી જીપમાં જોડાવાના છે. એ ઉપરાંત ઘણા બધા કલાકારો સહિત લગભગ 11,000થી વધુ લોકો, અધિકારીઓ, પદાધિકારીઓ, નેતાઓ, કલાકારો અહીંયા જોડાવાના છે. ત્યારે એની અત્યારે તડામાર તૈયારી થઈ રહી છે. નર્મદા જિલ્લાના અહીંયા કરોડોના પ્રોજેક્ટના લોકાર્પણ પણ થવાના છે, ખાતમુહૂર્ત પણ થવાના છે. ત્યારે દિવાળી પછી નર્મદા જિલ્લાને વિકાસની મોટી ભેટ મળવાની છે. એનાથી નર્મદા જિલ્લાની જનતામાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે. દીપક જગતાપ, નર્મદા, એકતાનગર.